આનું નામ, પુસ્તકનું નામ છે તિબેટના ભીતરમાં. એટલે નામ પ્રમાણે તિબેટની વાત છે. તો અત્યારે એટલા માટે લેતા આવ્યો છે કે તિબેટનો પ્રશ્ન અત્યારે ચાલે છે કે આગામી દલાઈ લામા કોણ બનશે. તો આપણને દુનિયાના નકશામાં ભારતનો નકશો હોય તો ખબર પડે કે નેપાળ, એની ઉપર તિબેટ આવે, જેને હવે ચીને પોતાનો ભાગ બનાવ્યો ઓગણીસો ને ઓગણસાઠ. અને આપણને નાનકડો દેશ લાગે પણ એ બાર લાખ ચોરસ કિલોમીટરનો, એટલે ભારતને ચાલીસ ટકા જેવડો મોટો દેશ છે. આખો દેશ ચૌદ હજાર ફૂટ ઊંચો છે. એટલે તિબેટ ઉપરથી કોઈ વિમાન ક્યારેય પસાર થાય જ નહીં, સિવાય કે ત્યાં ઉતરવાનું હોય, કારણ કે વિમાનને દસ હજાર ફીટ નીચે આવવું પડે આકસ્મિક સંજોગોમાં. તો તિબેટ પોતે ચૌદ હજાર ફૂટ ઊંચો દેશ છે, આખો દેશ હિમાલય ઉપર આવેલો. પણ ભારતમાંથી બે વ્યક્તિઓ તિબેટમાં પહોંચ્યા, પરદેશીઓ હતા, અને એણે તિબેટમાં શું જોયું એનું લખ્યું છે. આ તિબેટની ઓરિજિનલ અંગ્રેજી ગ્રંથ છે Seven Year in Tibet. એનું અંગ્રેજી નામ એ છે Seven Year in Tibet, કારણ કે એને સાત વર્ષ તિબેટમાં કાઢ્યા. તો દુનિયાને એ પુસ્તક દ્વારા પહેલી વાર ખબર પડી કે તિબેટ નામનો દેશ કેવો છે. મજાની વાત એ છે કે આજે બે હજાર પચીસમાં પણ દુનિયાને એટલી ખબર નથી જેટલી આ પુસ્તકમાં આપી છે, કારણ કે તિબેટમાં બહારના પ્રવાસીઓ પ્રવેશ બહુ ઓછો પડે છે. તિબેટનો પ્રવાસ કોઈ જવો હોય તો એને ત્રણ પ્રકારે પરમિશન લેવી પડે. પહેલા ચીનની લેવી પડે, પછી અલગ પ્રકારની તિબેટની લેવી પડે, અને એ પછી તમને લાસા એટલે કે તિબેટનું પાટનગર છે ત્યાં જ ફરવા મળે. લાસાની બહાર જવું પડે તો ત્રીજી પરમિશન લેવી પડે. તો તિબેટ કેવો વિચિત્ર દેશ છે, દલાઈ લામા નું જીવન કેવું હોય છે, બૌદ્ધ સાધુઓનું જીવન કેવું હોય, એમાં કેવા રોમાંચ છે. એ લોકો માખણની ચા પીવે છે, બોલો, આપણને ચા જ ન લાગે, પણ એ લોકો આખો દિવસ માખણની ચા પીવે, આખો દિવસ પીધા કરે. એ લોકોને તિબેટીઓના રીત રિવાજો બહુ મજાના છે કે શિયાળો ઠંડી પડે એટલે શિયાળો જાહેર નહીં, દલાઈ લામા કહે કે શિયાળો જાહેર તો ત્યારે શિયાળો, તો પછી બધા એના દુસાલા કાઢે અને પહેરવાનું શરૂ. તો બધા રસપ્રદ પ્રસંગો બહુ સરસ છે. બીજી વિશિષ્ટતા એ છે કે એનો અનુવાદ મહેન્દ્ર મેઘાણીએ કર્યો છે. ગુજરાતી ભાષાના શ્રેષ્ઠ અનુવાદકોમાં સ્થાન પામે એવો અનુવાદ છે. ગુજરાતી ભાષામાંથી કોઈ પણ પાંચ સારા અનુવાદ મારે પસંદ કરવાનો તેમાં હું મહેન્દ્ર મેઘાણીનો આ અનુવાદ જ, કારણ કે અદ્ભુત ગુજરાતી કેમ લખી શકાય, મોટું પુસ્તક છે આખું અંગ્રેજી, તો એમાં મહેન્દ્ર મેઘાણી આ લખ્યું છે, ઝવેરચંદ મેઘાણીના સૌથી મોટા.